તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં છે. તો જય દ્વારકાધીશ, જય માતાજી. ફરીવાર અમારા વ્લોગની અંદર તમારા બધાનું મસ્ત મજાનું સ્વાગત છે. ને આવે છે ને સવાર સવારમાં આપણે વીએફસી કહાણ, હજી તો દિવસ નથી ગયો ને તો આપણે કહાણ બોલો વહેલા કેમ કે ને મારું બધું નેદવાનું હતું ને એટલા માટે હું બોલ વ્યવહાર છે નેદવા. તો જો આપણે ને આ કપાસ મસ્ત મજાનો દી નથી દેખાણો દીધો. વાહ વાહ, કેવું સીન કેવું હોય જવું તમે, મસ્ત મજાનું હોય. કપામાં હે ને ભાઈ ખડ તો આ શું કે દાવડાની અંદર નથી, પણ હજી સાઈડમાં હે ને જો આ બધું ખડ છે ને મારું બધું નેદવું પડે, નકર પછી ના હોજી જાય કૂતરી હો કૂતરી ખબર નહીં તો કીધું. તો આવું છે, તો આપણે ને નેદવાનું કામ બસ ચાલુ કરી દેવાનું છે. ને આપણે ખિસ્સામાં દાંતડી છે જરી, એ જરી અમે જરી જરી નેદીને પછી પગી પા નાસ્તો કરીએ, નાસ્તો કરવાનો બાકી છે. એમ હાથે હાંકવાનું કામકાજ ચાલુ છે. હાથી પીડું અમે એને આગળ આપણો મિની સનેડો. તો ફાઇનલી ગેસ આપણે નાસ્તો બસ્તો કરીને બીજા આવશે. હું હર્ષદભાઈ પ્રકાશભાઈ ને હાકી છે હાથિયામાં ઓલો મીન સનેડો હોય ને મિની સનેડો, અને આગલે વેડીમાં તમે જોઈ છે. તો આપણે છે ને દાવડા મસ્ત મજાનું હાકી છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો તમે. અહીંયા હર્ષદભાઈ સનેડો બનેડો વાળે પણ મારો બેટો વળતો નથી, શું કરવું? જો જો વળે, જો વળે, જો વળે. આમાં બધે વેલન બેલન બહુ નડે, આ વેલણ વેલન બહુ નડે. પ્રકાશભાઈ આગળ વાહે ટીંગાઈ જાય એની વાહે આપણે વાહે હેલું જવાનું છે બરોબર, કેમ કે આપણો વજન મારો બેટો વધારે પડે. આમાં એક સિસ્ટમ હારી કે શું કે રેસ ગેર આવે ને એટલે એ તો આવવો જ પડે, કાં નકર તો પછી મજા થોડી. હાલો પ્રકાશભાઈ બે દઉં. હાલો યાર પ્રકાશભાઈ સોંટી જાય. હાલ હાલ કેમ જાય કે સોંતરા કાઢતો જાય. બાકી જુઓ તમે આમ સોંતરે સોંતરા કાઢતો જાય, કેમ કે છે ને
મિત્રો, આમાં હે ને બેહાય નહીં હો, ધડ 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 કરીને આપણે હાથ સુધીમાં તો આપણે આમ થાકી રહી, લબ્બર લબ્બર જેવા થઈ જાય છે.
રોદા બહુ આવે કા, રોદા રોદા બહુ હતા આમાં ભાઈ એને.
તો.
પણ કાંઈ વાંધો નહીં, મારા વાલા હાંકવો તો પડે જ તે. હાંકવાની ભાઈ મજા આવે, હાંકવાની મજા આવે. આપણે વાહે હાલી હાલીને તો થાકી જઈએ બોલો. તો હાલો આપણે ફટાફટ હાંકી નાખીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મારો બેટો મિની સનાડું ભાગે તો અહીંયા નો બહુ, આપણે વાહે હાલી નહીં પોગે તો બોલો દોડવો પડે એટલો મેળ નહીં આવતો એ બોલો. શું કરવું આમાં, શું કરવું? તો હશે ને આપણે કટકા બટકા બાકી છે, બીજા બધે ઓલી બાજુ હાંકી નાખ્યું છે બરોબર. હા હા, ખાલી કટકા બટકા બાકી છે એટલે આ ને ટુકડા ટુકડા નહીં, બાકી બધું હાંકી નાખ્યું. કેટલું હાલે બોલો, હું તો વાહે હાલી હાલીને ડૂબી ગયો બોલો.
એટલે કે હું બોલુભાઈ ને હર્ષદભાઈ જાય છે અમારા ફવાની ઓલે જરીક ઓલો સનેડો હતો ને મિની સનેડો, એ થોડાક મેકતા આવી જરીક એવો ને એને આ ડોડા બાંધેલા લાડ બધા એની પર આપણે બેહવાનું છે. આ જો આપણે ગાડી હાલી જાય ને એની ઉપર આપણે બેહવાનું છે. બોલો તો કેમ થાય, બે હાક નહીં બે, મને મારી બેટી ખબર નહીં, પણ જોઈ જાય કેમ થાય કેમ નહીં, આપણે જોઈએ બરોબર. પડી તો ખખરે ઊભા પા તો વિડીયોમાં કન્ટિન્યુ બને. ફાઇનલી આપણે બે ગયા છે ને મારો બેટો જો આ ધીરે ધીરે કેટલું લાગે, આપણે ડોડા હેઠળ નાખેલા એની માથે આપણે બે ગયા તો બહુ એટલે બહુ ધીરે છે. આ મારો બોળભાઈ ગાડી કે જો મજા આવી જાય. બાકી જો આપણે જો આ ડોડા છે એની માથે આપણે બેઠા તો તેવું છે, આવે મજા. આપણે હર્ષદભાઈ અમારે હમણાં મળે ને તો પછી આપણે છે ને સનેડા બે સનેડા બરોબર. ફોઈને ઘરે પહોંચી ગયા છે ને અહીંયા હું તમને એક વસ્તુ દેખાડું. આ હું છે તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો, હું તમને પછી કહું બરોબર. આ કંઈક એનું ઝાડવું છે એનું તમે જરીક કોમેન્ટમાં કહી દેજો બરોબર. અહીં જો પાણી પાવાનું કામકાજ ચાલુ, હર્ષદભાઈ ફોન બધું પાણી પાઈને આ ને ધોળો જામડો છે એમ કે ધોળો મારો બેટો ધોળો જામડો કે હા ઓલા મોટા મોટા જામડા ને એ છે. જો હું તો વાસ આવે આવે વાસ ત્યાં આવી ને અહીંયા નું આવે તમને ધોળો જામડો ધોળો અમારે ઓલા છે લાલ છે ત્યાં ધોળો છે. ત્યાં જો કંઈક કપા બપા કંઈક આવશે મસ્ત તમને આવ્યો તો ને પવન ચોકો પાસે છે ને મજા આવે, ફરતો હોય ને બહુ અવાજ આવે ઘૂમ ઘૂમ દેખાનું. તો હવે મિત્રો છે ને અમારે હર્ષદભાઈ અહીંથી આંટો મારવા હાથી મેં એક ભાઈ આવ્યા હતા ને મિની સનેડો તો અહીંયા આંકવા મેળે બોલો. તો હર્ષદભાઈ આંકે છે અમારા વિવેકભાઈ બધા તો આંકતા આંકતા અમે એના ભેગા છે
એવું હાલ હાલ હાલ, હું તમને દેખાડું, હાલો.
યાર અમારે બોળોભાઈને દેખાડે તમને હાલો હાલે રાખો બરોબર. તો હે ને વિડીયોમાં તમે બને રહેજો, પછી હું તમને આગળ જઈને બતાવું બરોબર. ઓલો પવન ચોકો ને જેમ બને ને પાસે પાસે આવતો જાય, પવન ચોકીને પાસે જાય આપણે હાવ હાવ તમને આગો લાગતો છે પણ હાવ
એ એવું નહીં લા ભાઈ, આમ જો ગરમી થાય, હું પલ્લી કરી ફડફડિયું મૂક્યું પંખો બહાર આવે ને.
એટલે એ વાત હશે. જો ગરમી થાય કે બહુ એટલે માટે એને આપણે પવન ચોક આવ પાસે મેળ લીધો હોય તો પણ મારો બેટો પડતો નહીં, એટલે શું કરવું લ્યો નકરે કે હવા બવા પવન બવન આવે. તો આપણે જઈ પવન ચોકાની બાજુમાં, પવન ચોકા એક જ ખેતર આગો હોય બોલો, હાવ હાવ પાસે છે. બાકી આવે મજા જોવાની મજા આવે. એટલું કડક છે ને ત્યાં આમાં અડતું નહીં, બે ત્રણ જણા સડી તો ખૂદતું નહીં બોલો, એટલું તો કડક છે.
હા, એટલે ઉભો રહે, ઉભો રહે
આમાં એને કડક થઈ ગયું, કડક અત્યારે બધી જમીનમાં. હાલ હાલો જો આગળ વિવેકભાઈ સડી ગયા તોય અડતું નહીં. જોવા
લા, ઉભા રહે લા.
મારો બેટો સોડું આવી ગયો.
આ ઉતરી તો ખરો. હા, રહેવા દે, આમ રાખજે, નકર છોડવાનું.
બસ જાઓ સોડું આગળ કપાય બોલો. તો જાય જો જાય જો જાય જો જાય.
આપણે 500 હોય ને 500 ખાવા પાંચ આવી ગયો. જો કેવડો મોટો જાવ તે નજર પગે ના આવતી. જો કેટલો ઇથરે જો એ આપણા આંગળા તો 500 જ ઉડે લે. આપણે જો પોપ આવે ને મારું બેટું હોય ને કુંડીની ઉપર ચડીને ભરી, કેમ કે છે ને આ થોડુંક ઊંચું પડે, એ પોકતું ને આપણો હાથ ને બાત ને એવું કંઈ પોકતું નથી ને આપણે કુંડી પર ચડી ગયા, બરોબર. તો આ આપણે એને આગળ જો 2 જ મિનિટની અંદર પોપ ભરી લઈએ, બરોબર. હા હા ને આપણે છે ને દવા છાંટવા જાય છે કપામાં, કપા કેવડો થયો તમે એને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને તો ખબર પડશે કપા કેવડો થયો. બાકી તમને હેળ લેવું છે, બરોબર. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
તો બધાય મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજ તો અમે જો ઘણા દિવસે આજ વિડીયોમાં બતાવ્યા એટલે અમે બહુ ખુશ છીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો ફાઇનલ મિત્રો, હું આવી ગયો છું કપામાં. મારા કાકા જંતી દવા છાંટે છે ને એ પગ ભરીને આવી જશે ને એને અહીંયા વીડીયો ઉતારવાનું કીધું. હું આમ મારા મમ્મી પાસે વીડીયો ઉતારવા માંડ્યો એટલે અહીંયા હવે જો આવી જશે.
તો ફાઇનલી કે આપણે છે ને કપામાં દવા છાંટીએ છીએ ને મારું બેટું ને પવન છે ને દવા બધી માથે આવે, બોલો. કેમ કે છે ને રિવર્સ આવીએ તો રિઝલ્ટ એટલું ના આવે, તો ઘડીક દવા માથે આવે, પણ કાયમ તમારા માટે થઈને મારા વાલાને વીડિયો ઉતારી લો. દવા ભલે આવે પણ દવા અટ મોટું પડે તો આપણે આમ ફરી જઈએ. તો આ વીડિયો સારો આવતો હોય કે ન આવતો હોય મને ખબર નહીં, તમે જરીક જણાવો તો બરોબર. હું એને વીડિયો બેન કરીને પછી જોઈ કેવો વીડિયો આવે ને કપાસ ને ગજબનો મોટો, ગજબનો એટલે બહુ એટલે બહુ. હવે છે ને આપણે એને બીજો પોપ ભરી ગયા, બીજો એટલે કે આમ દુનિયાનો એટલે કે સમજાણું નહીં યાર કેટલામાં પોપ છે ખબર નહીં, પણ એને આમાં ઢેફા હોય ને બહુ ખૂતે. આમાં હે ને ઓલા રોડા કહેવાય ને રોડા ઢેફા છે ને મારા બેટા બહુ ખૂતે, એમાં પાસે સપ્લાય નહીં પહેર્યા ને ગજબના ખૂતે, પણ શું કરવું એ. તો આપણે આમ સુધી જવાનું છે. તો હાલો ને ફટાફટ હમણાં આગળ હાથ પગી જાય તો ટાઈમ આપણી પાસે લાઇટ નથી એમ. તો હાલો આપણી છાંટવા મળી ગઈ. તો હવે મિત્રો છે ને આપણે દવા છાંટવાની થોડીક રહી ગઈ છે, બરાબર. થોડીક એટલે કે 8 8 10 પપ જોવે, લાટની 10 પપ જોવે કદાચ અને મારા અંદાજ પ્રમાણે. તો હવે ને આપણે અહીં વીડિયો આપણે પૂરો કરી. તો મારા વાલા ચેનલમાં ન હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર. કેમ કે આવા વીડિયો ઘણાને ગમતા તો ન હોય, પણ મારા વાલા શું કરું એ બીજું કંઈ કન્ટેન્ટ ન હોય તો શું કરું. હાલ તો મળે એક બીજા વિડીયોમાં. બધા મિત્રો બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.